ટેક્સ નહીં ભરવાના ઈરાદે એક જ નંબરની ત્રણ બસ સાથે બે શખ્સોને ઝડપી લેતી લોકલ crime બ્રાંચ. ટેક્સ નહીં ભરવાના ઈરાદે બસના રજિસ્ટ્રેશન નંબર અન્ય બે બસોમાં ઉપયોગ કરી ગુનો આચરતા બે શખ્સોને રૂપિયા વીસ લાખના મુદ્દામાલ સાથે ભાવનગર લોકલ crime બ્રાન્ચે ઝડપી લીધા. પાલીતાણા ઘેટી રોડ ઉપરથી સિહોરી સિદ્ધિ વિનાયક હોટલની બાજુમાં ગેરેજના પાર્કિંગ તથા ભાવનગર નવાપરા લીમડા ટ્રાવેલ્સના કમ્પાઉન્ડમાં એક જ નંબરવાળી કુલ ત્રણ બસો પોલીસે ઝડપી લીધી છે. ત્રણ બસોની ખરાઈ કરતા પાલીતાણા, સિહોર તથા ભાવનગરની ત્રણ બસોમાં એક જ રજિસ્ટ્રેશન નંબરની પ્લેટ લગાડીના ઉપયોગ થતું હોવાનું જણાઈ આવ્યું છે. આ ત્રણ બસોના એન્જિન નંબર, ચેસીસ નંબર તથા રજિસ્ટ્રેશન કાગળોની ખરાઈ કરતા સિહોરી ખાતેથી લાવવામાં આવેલા આશાપુરા ટ્રાવેલ્સની બસના અસલ registration number A R zero six B six seven three two હોવાનું જણાઈ આવ્યું છે. પાલીતાણા ખાતેથી લાવેલા દિલાવર ટ્રાવેલ્સ અને ભાવનગરની લીમડા ટ્રાવેલ્સની બસમાં ખોટી રજિસ્ટ્રેશન નંબર પ્લેટ અને ખોટા કાગળો રાખી ટેક્સ બચાવવાના ઈરાદેથી બસનો ઉપયોગ કરતા હોવાનું જણાઈ આવ્યું છે. દિલાવર ટ્રાવેલ્સ અને લીમડા ટ્રાવેલ્સની બસના માલિક તથા કબજે ભાગેદાર વચેટિયા બસના માલિક તથા કબજે ભોગવટેદાર વિરુદ્ધ ગુન્હો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.